નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના બસો વિદ્યાર્થીઓના ટોળા સામે સયાજીગંજ પોલીસ મથકમાં રાયોટિંગની ફરિયાદ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા દાખલ કરવામાં આવી છે. ત્યારે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ આ ફરિયાદ ઉપર પ્રથમવાર પ્રતિક્રિયા નેશન પ્લસ ન્યૂઝના માધ્યમથી આપી છે. વડોદરાની MS યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ હોસ્ટેલ મેસ અંગેની રજૂઆત કરવા માટે વીસીના ઘરે જઈને સિક્યુરિટી સ્ટાફ સાથે ઘર્ષણ કરીને કમ્પાઉન્ડ વોલ કૂદીને પ્રવેશ કર્યો હતો અને જેમાં બે હજાર રૂપિયાનું નુકસાન થયું હતું. આ મામલે સયાજીગંજ પોલીસ મથકમાં એમએસયુના બસો વિદ્યાર્થીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ગુરુએ વિદ્યાર્થીઓ વિરુદ્ધ આ પ્રમાણે કાર્યવાહી કરવી જોઈએ નહીં. એટલું જ નહીં, પરંતુ ડોક્ટર હેમાંગ જોશીએ વાઇસ ચાન્સેલર વિજયકુમાર શ્રીવાસ્તવના ઇશારે થયેલી આ ફરિયાદ યોગ્ય નહીં હોવાનું જણાવ્યું હતું અને આ અંગે ગુજરાત પોલીસ અને ગૃહ રાજ્યમંત્રી યોગ્ય નિર્ણય લેશે તેમ જણાવ્યું હતું. આમ હવે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ જે ન્યાયિક લડાઈ લડી રહ્યા છે એની પડખે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ ખભે ખભો મેળવીને આવી ગયા છે.
હેમાંગભાઈ, બસો જેટલા વિદ્યાર્થીઓ સામે વીસી દ્વારા જે ફરિયાદ નોંધાવવામાં આવી છે, વિદ્યાર્થીઓ છે તેમનો આક્રોશ છે. સાંસદ છો, વડોદરાના યુવા છો, તમારી પણ માંગ સત્તા એકવાર રહી ચૂકી છે. એમએસ યુનિવર્સિટીની ખાસ વાત કરીએ, શું કહેવા માંગશો?
પહેલાં તો હું વિદ્યાર્થીઓને એવું જણાવવા માગીશ કે કોઈ પણ વિષય હોય, આપણે ક્યારેય પણ આપણા ગુરુજનના પરિવાર ઉપર એ લોકોને ક્યારેય કોઈ બાબતનું એક આઘાત લાગે એવું કૃત્ય ના કરીએ અને એમના ઘર સુધી આપણે ના જવું જોઈએ. અને સાથે સાથે જેને આપણે ગુરુ કહીએ છીએ એવા વીસીએ પણ આ બાબતનો વિચાર કરવો જોઈએ કે એક બે હજાર રૂપિયાના નુકસાનના બદલામાં બસો લોકો ઉપર રાયોટિંગનો ગુનો, એ લોકો કોઈ ક્રિમિનલ તો છે નહીં, એટલે આ એક જે કૃત્ય કરવામાં આવ્યું છે એ મારા બાબતે તો યોગ્ય નથી જણાતું. પરંતુ મને ભરોસો છે આપણા પોલીસ ઉપર, મને ભરોસો છે આપણા ગૃહ રાજ્ય મંત્રીશ્રી ઉપર કે ક્યારેય પણ વિદ્યાર્થીઓનું કરિયર આવી નજીવી બાબતે બગડે એવું કોઈ પણ કામ એમના દ્વારા કરવામાં નહીં આવે. એટલે આ બાબતે મને વિશ્વાસ છે કે યોગ્ય ઉકેલ આવવાનો છે.
નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.